આ કેસની ટૂંકમાં હકીકત એવી છે કે ઓક્ટોબર બે હજાર ત્રેવીસની સાલની અંદર થરાદ તાલુકાના એક ગામમાં આરોપી પબાભાઈ નાથાભાઈ શિલાણા એક સગીરાને લલચાવી, ફોસલાવી અને તેની સાથે લગ્ન કરવાની લાલચ આપીને ભગાડી ગયેલો અને બાદમાં તપાસ કરતાં એ ત્રણ ચાર માસ પછી મળી આવેલો અને તે અંગેની ફરિયાદ ભોગ બનનારના પિતાશ્રીએ થરાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલી અને થરાદ પોલીસે તપાસના અંતે આની અંદર ચાર્જશીટ ફરમાવેલું અને એ પોક્સોનો કેસ નંબર ચાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચાલી જતો નામદાર કોર્ટે આજરોજ વિવિધ કલમોની અંદર આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને કુલ પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા દંડ ફરમાવેલો છે, જેની અંદરથી પાંચ લાખ રૂપિયા ભોગ બનનારને વળતર તરીકે આપવાનું અને એમાંથી ચાર લાખ રૂપિયા ફિક્સ ડિપોઝિટ તરીકે મૂકવાનું નક્કી કરેલું છે.
ઓકે.